નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂતો ભાઈઓ માટે ikhedut portal પર બાગાયતી યોજનાઓ શરૂ થઈ ગયેલ છે. તો તમામ ખેડૂત ભાઈઓએ આ યોજનાનું ફોર્મ ભરવાનું ચૂકતા નહીં. સૌપ્રથમ ikhedut Google ક્રોમમાં સર્ચ કરવાનું રહેશે. તેના પછી આપણે આ પ્રથમ વેબસાઇટ પર જવાનું રહેશે. એમાં અહીં યોજનાઓ પર ક્લિક કરવાનું રહેશે. જ્યારે ખેડૂત ભાઈઓ આપણે આ વેબસાઇટ ખોલશું ત્યારે તેમાં અલગ અલગ યોજનાઓ બતાવશે, જેમાં આપણે બાગાયતી યોજનાઓ પર જવાનું રહેશે. આ યોજનાઓમાં અલગ અલગ યોજનાઓ શરૂ થઈ ગયેલ છે, જેવી કે કાપણીના સાધનો છે. આ બધી અલગ અલગ યોજનાઓ, કોલ્ડ ચેઇન મેનેજમેન્ટ કાર્યક્રમ, અલગ અલગ યોજનાઓ માટે અરજી ફોર્મ શરૂ થઈ ગયેલ છે. ફળ પાકોના વાવેતર માટે, ફૂલ અને ઔષધીય સુગંધિત પાકોના વાવેતર માટે તેમજ અલગ બજાર વ્યવસ્થા, બાગાયત બજાર વ્યવસ્થા માટે આંતર માળખાકીય સવલતો, પછી બાગાયતી યાંત્રિકરણ, જેમાં ટ્રેક્ટર, બધા અલગ અલગ પાવર ટીલરની યોજનાઓ શરૂ થઈ ગયેલ છે. પછી બિયારણ માટે, ફળરોપ ઉત્પાદન માટે અલગ અલગ યોજનાઓ, નર્સરી માટે, મશરૂમ ઉત્પાદન, મસાલા પાકોના વાવેતર માટે. તો ખેડૂત ભાઈઓ, આ બધી બાગાયતી યોજનાઓના ફોર્મ શરૂ થઈ ગયેલ છે, તેથી આ ફોર્મ ભરવાનું ચૂકતા નહીં, જેમાં તમે બધી જ યોજનાઓના ફોર્મ ભરી શકો છો, જે અહીં બતાવેલ છે. તો આ યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવું ઘરે બેઠા એ પણ આપણે વિડીયો બનાવી દઈશું. તેથી આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જેમાં ટ્રેક્ટર માટે પણ યોજનાઓ જાહેર થઈ ગયેલ છે. આપણે કોઈ પણ બધી જ યોજનાઓ માટે એક સેમ જ પ્રોસેસ છે ફોર્મ ભરવા માટે, તેથી આપણે કોઈ પણ યોજના માટે ફોર્મ ભરીને તેની પ્રોસેસ બતાવી દઈશું. જેમાં અહીં મિત્રો, આપણે ટ્રેક્ટરનું છે કે પછી બોરવેલ માટે પણ યોજના શરૂ થઈ ગયેલ છે, જે અહીં બોરવેલ, પંપ સેટ્સ અને વોટર હાર્વેસ્ટર સ્ટ્રક્ચર છે, જેમાં પણ આપણે 50,000 સુધીની સહાય આપવામાં આવે છે.
મિત્રો, આ યોજના વિશે છે borewell, pump sets, water harvester structure, જેમાં 50% કે તેથી વધુમાં વધુ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો તેના માટે મિત્રો ડોક્યુમેન્ટ રહેશે, જેના માટે તમારો જાતિનો દાખલો, પછી દિવ્યાંગો હોય તો તેમનું દિવ્યાંગનું પ્રમાણપત્ર, જમીનની 7, 8, 12ની વિગતો, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને જો તમારું ખાતું સંયુક્ત હોય તો સંમતિપત્ર પણ આપવાનું રહેશે. કોઈપણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આ યોજનાનો લાભ આજીવન એક વખત જ લેવાનો રહેશે. ખેડૂત ભાઈઓ, આપણે આ યોજનાનું ફોર્મ ઘરે બેઠા જાતે કઈ રીતે ભરવું તેના વિશે આપણે વિડીયો બનાવી દઈશું. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેડૂત ભાઈઓ, તમે આ યોજનામાં એક કરતાં વધારે પણ ફોર્મ ભરી શકો છો. આ બાગાયતી વિભાગની યોજનાઓ છે. એ જ રીતે ખેતીવાડી વિભાગમાં પણ યોજનાઓ જાહેર થાય છે. તો જ્યારે પણ કોઈ પણ આવી અપડેટ હશે સરકારી યોજનાઓ કે સરકારી ભરતી કે કોઈ પણ ભારત સરકાર કે કેન્દ્ર સરકારની યોજનાઓ વિશેની માહિતી આપણી ચેનલમાં આવતી રહેશે. તેથી આવી અવનવી સરકારીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, શેર કરી દેજો. જો આમાં પાવર ટીલરની પણ 8 એચપીથી ઓછા અને 8 બીએચપીથી વધારે પણ પાવર ટીલરની યોજનાઓ જાહેર થઈ ગયેલ છે. તો ખેડૂત ભાઈઓ, આ 100 જેટલી બાગાયતી યોજનાઓ જાહેર થઈ ગયેલ છે. તો ગુજરાતના બધા ખેડૂતો માટે આ યોજનાનું ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. આ ફોર્મ ભરવાનો વિડીયો પણ આપણે આ જ ચેનલમાં મૂકી દઈશું. અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.